છે મહાદેવ મેટલ ભંડાર. અહીંયા કાંઈ પણ તાંબા પિત્તળની વસ્તુ જોઈએ તો લઈ જવાની.
આ રીતનો આપણે મૂક્યો છે, ગરમ કરીને જો ગરમ લાલ થઈ ગયો છે. ગયા છે કારણ કે મારા માહેની વાડી છે, મહા કે અહીંથી લઈ લે ભાણા, કે ખેડેલી જ છે. હાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા મજામાં? ફરી વખત નવા લોકો તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો વ્લોગ તમે સ્ટાર્ટ કરી દીધો છો. તમે કેમ છો બધા મજામાં છો? તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. સરસ મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આપણા કન્ટિન્યુ બધા વ્લોગ આવતા રહેશે, કેવા લાગે કેવા નહીં તમે કમેન્ટમાં પાછા બધા મને કહેતા જજો. અને આપણો વ્લોગ તમે ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં. તો આજ આપણે સરસ મજાનું એક આયોજન કરવાનું છે જોરદાર. કેમ છે ને તૈયારી છે આ બધી?
ધૂળ લેવા જવાનું.
કેમ ધૂળ શું કરવા?
કુંડા વાવન છે તે ઝાડવા.
જો હું દેવબેન જાય છે તો ધૂળ લેવા, કારણ કે કુંડા આપણે લઈ નાખ્યા છે, કેટલો ટાઈમ થઈ ગયો છે. તો કુંડામાં એવા થોડાક બધા ઝાડવા વાવવાના છે, તો કુંડા તો ઓલરેડી પીડ્યા છે, તો આપણે કુંડા બહાર લઈ જવી અને કુંડા ત્રણે કુંડામાં જ આપણે સોંપવાનું છે. તો દેવબેન અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે ધૂળ લેવા માટે. તો કુંડા આપણે અહીંયા મૂકી દેવી, આવીને પછી સોંપી દઈએ બધું, બરાબર ને દેવબેન? તો આ કુંડા અહીંયા પીડ્યા છે ને મારા બા અત્યારમાં હવે ભરે છે ભરત. બહાર પહેલાં વાત કરે તો તમને, પછી હું સાવ ધૂળ લેવા. બા જય ગિરનારી, કેમ છે મજામાં? તબિયત પાણી હારા? વાહ ભાઈ વાહ, જો ભરત ભરે છે. આ રીતનું ભરતનું કામ બધું ચાલુ હોય. હવે તો એ પાછા બધાના પૈસા દઈને ભરત ભરવા મળ્યા છે, એટલે હવે તો એ ધંધો કરવા મળ્યા પાછા બેઠા બેઠા જવા દઈને. દેવબેન કમ્પ્લીટ થઈ જશે ને આપણે પણ ઓલરેડી કમ્પ્લીટ થઈ જશે. ચાલો ફટાફટ જઈશું આપણે ધૂળ લેવા, પછી ઝાડવા સોંપવાના છે, વાવવાના છે અને પછી ઝાડવા ટીંગાડવાના છે. તો ચાલો ભાઈ બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. આવી ગયા છે કારણ કે મારા માહેની વાડી છે, મહા કે અહીંથી લઈ લે ભાણા, કે ખેડેલી જ છે તાજી. તો એ કાલે જ હાકેલું છે, તો બધી ખેડેલી ધૂળ છે. તો દેવુબેને જો ટેફન ટેફન આખો ઠેલો ભરી લીધો છે. હવે લેવી છે થોડીક લઈ લે, થોડીક એમથી લઈ લે, એક બે ટેફન નાખી દે એટલે આપણે ઘટે નહીં.
ના ના.
તો ભાઈ ખેતીની ધૂળ વહેલા ઝાડવા બહુ મસ્ત થાય, એટલે આપણે સીધા આવી જાય માસીને વાડીએ, તો હું ત્યાંથી ધૂળ લઈ લેવી, એટલે કંઈ બળી જ રહેશે. તો આખી ઠેલી તો ભરાઈ ગઈ છે એક. ચાલો અત્યારે આપણે આવી જશે ધૂળ લઈને ઘરે, અને અત્યારે દેવુબેન બધી ધૂળ ભાંગે છે હથોડે હથોડે. જો દેવુબેન હથોડે હથોડે બધી ધૂળ ધૂળ ભાંગી નાખે. એ પહેલાં આપણે હવે થોડી બધી ભાંગી નાખે દેવુબેન, એટલે આપણે હવે છે ને ફટાફટ જઈશું. પેલા કુંડા છે અને ગરમ ઓલો વાળો કરીને હોલ પાડી દઈશું. કુંડા અત્યારે બધા મૂકી દીધા છે કમ્પ્લીટ ઓલરેડી. ગેસ ઉપર આ હરિયો આ ગરમ કરીને બધા હોલ પાડી દઈશું, એટલે પાણીનો અવર જવર રહે, એટલે કુંડાને ગરમી ન લાગે. ચાલો ફટાફટ આપણે પહેલાં કામ શરૂ કરીશું. આ રીતનો આપણે મૂક્યો છે, આ ગરમ કરીને જો ગરમ લાલ થઈ ગયો છે, તો અહીંયા આ રીતના હોલ આમ પાડી દેવાના.
એક અહીંયા છે. જો કેટલું ગરમ છે હરિયો, જોવો તો ફૂલકણી હરિયો છે, દિવાળીનો હરિયો અત્યારે કાયમ લાગ્યો હો ભલા ભલા. આ રીતના સારા સારા પાડી દે એટલે પાણી બધું અવર જવર થઈ જાય, એટલે કુંડામાં ગરમી ન થાય ને બધું કમ્પ્લીટ થઈ જાય. જો આ રીતના બે કુંડામાં તો પાડી દીધા છે, ત્રીજું કુંડું છે. તો ચાલો ફટાફટ હવે હોલ પાડી દેવી અને દૂધને ભરી દેવી. કુંડામાં હોલ પડી ગયા છે અને અત્યારે આપણા આપણા બી છે એ બે કુંડામાં નાખવાના છે. જો આ બી છે થોડા થોડા લાગે ને રાય જેખા, આ વાવવાના છે આપણે. દીવ શું છે બોલો?
આવા બસ ને આવા.
હા હા બસ નાખી દે, નાખી દે હવે. દીવબેન અત્યારે નાખવું પડે છે કુંડામાં બધી ધૂળ. જો દીવબેન આવા આવા નાખવાની.
આવડા.
હા, દીવબેન ધૂળ બધી કુંડા ભરવા મળ્યા છે ને આપણે કુંડા ફટાફટ કુંડામાં ધૂળ ભરવા મળ્યું. ચાલો અત્યારે ઓલરેડી કુંડા કમ્પ્લીટ થઈ ગયા છે, કુંડા બધા મૂકી દીધા. તમને બહારથી પણ આખા કુંડાનું તમને બતાવી દો કુંડા કેવા લાગે કેવા ને. જો ત્રણ કુંડા ઓલરેડી છે, બે કુંડા માથે છે અને અત્યારે કુંડાને આપણે લાઈન કરવાની છે. તો આ કુંડા પછી અંદર ઝાડવા ઉગી જાય. તમને હું એની મુલાકાત કરાવીશ બધા. મારા વિડીયો તમે કન્ટિન્યુ બધા જોવાનું રાખજો. ચાલો ફટાફટ સાડા બાર થઈ ગયા છે, તો હવે થોડું થોડું જમવાની તૈયારી કરવી. ફેમિલી આપણે આવી ગયા છે આજ રાજપુરા માતાજીના દર્શન કરવા માટે અત્યારે, કારણ કે સરસ મજાની વાઇટમાં હોટલ આવી છે. તો જો મામાને બે આવી ગયા છે. મામાએ કીધું હાલ ભાડા છે કે તારે ખોડિયાર મંદિર મેરે આવવાનું જ છે. તો મામાને બે કારુના નીકળી ગયા છે કાળો પટ્ટો લઈને ખોડિયાર મંદિર માતાજીના દર્શન કરવા માટે. તો ચા પાણીનો હોલ્ટ કરવા અત્યારે ગાડી ઊભી રાખી છે, મામા અત્યારે બેઠા છે. ચાલો ફટાફટ હવે ચા પાણી પહેલાં પી લઈશું. ચા પાણી લઈ લીધી છે, મામાએ ચા લીધી છે, મેં ચા લીધો. ચાલો ફટાફટ પહેલાં ચા પી લેવી, જઈ દર્શન કરવા. અત્યારે માતાજી પહોંચ્યા છે, મામાએ લઈ લીધો હાર ને મામા અત્યારે વધારે છે શ્રીફળ. જય ખોડિયાર, આવના આવના, જય ખોડિયાર, જય ખોડિયાર. મિત્રો મળ્યા છે દર્શન કરવા માટે. જો આજ થોડીક ટ્રાફિક ઓછી છે એટલે આપણે આજ આપણો ભાવ બારો આવી જાય છે, નકર તો આપણો આગળનો વ્લોગ હતો એમાં તમે જોયું થશે ને કેટલું ટ્રાફિક એટલું કેમ નહીં. મામા તો મળ્યા છે કાંઈ હાલવા રસ્તો ખુલ્લો છે એટલે ચાલો ફટાફટ માતાજીના દર્શન કરી આવી જય ખોડિયારમાં. ચાલો માતાજીના દર્શન કરી લીધા છે, મામા મળ્યા છે ખરીદી કરવા. અને આ રીતના ભાલું અત્યારે મામાની જો ભાલુને બધું લેવાનું છે તો બધું અત્યારે ગોતવ્યું છે. ભાલું અત્યારે ક્યારે ક્યારે ઘરે રામાપીર દાદાની મૂર્તિ છે તેમાં ભાલું એને જોવે છે. હાલો ફટાફટ અમે અત્યારે ગોતવાની બધી તૈયારી કરી. કન્ટિન્યુ બધા લોકો રહેજો. અને ખોડિયાર મંદિરની બધી બજાર તમને આખી બતાવવાની છે. જય ગિરનારી. ચાલો મામા અત્યારે જો ભાલું તો લઈ લીધું છે અને સ્ટેન્ડ લઈ લીધું છે અને આવડે આ વાટકી.
બસો રૂપિયા આપો.
ચાલો સરસ મજાનું આપણે ભાલું લીધું છે. ભાઈબંધ કંઈક અંદર આવીને કે વિઝિટ બધાને કરાવો. આ રીતની બધી મૂર્તિને બધું મળે છે અહીં અંદર. અને જો આ ખોડિયાર માની કેટલી સરસ મજાની મૂર્તિ છે, એ પણ રિઝનેબલ ભાવમાં બધું મળે છે. અને સરસ મજાનું આ શોરૂમ જે છે અંદર. અને આ ભાઈબંધ છે, ભાઈબંધને આપણે મુલાકાત કરવી અને બધાને તમને મળાવો. ભાઈબંધની મુલાકાત કરજો. ભાઈબંધ જય માતાજી, મજામાં? તો શું છે આ દુકાનનું નામ બામ આપી દો, લ્યો કાંઈક સરનામું બરનામું.
આ દુકાનનું નામ છે મહાદેવ મેટલ ભંડાર. અહીંયા કાંઈ પણ તાંબા પિત્તળની વસ્તુ જોઈએ તો લઈ જવાની. અને વ્હાઇટ મેટલમાં આ જીવનની ગેરંટી આવે કે કોઈ દિવસ કાળી ન પડે અને કોઈ દિવસ ભાંગે નહીં, આવી ને આવી રહે. અને પ્યોર વસ્તુ બ્રાસની મળી રહેશે અહીંયા. જય મા ખોડિયાર.
કે મામાએ લીધી છે ઠંડી ઠંડી સોડા, કે ભલે ભાણા શાળા રહ્યો પણ કે થમ્સઅપ તો લેવી જ પડશે નહીં, કે બે થમ્સઅપ લઈ લીધી છે તો ફટાફટ હવે થમ્સઅપ પી લઈશું, થોડીક વાર બેસશું હવે.